મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જાઓ. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને વાગી ગયા છે આજના સાહેબ પૂણા નવ જેવું થયું હે, મને ખબર નથી. હા, એટલું જ થયું હે, પૂણા નવ જેવું, આઠ ને છેતાલીસ થઈ હે. હું ગાય પાવશું, પાડેડાને પાઈ દીધા હે. પછી હવે અગડી ભીહું પાવાનું ચાલુ કરી. કામકાજ ઘરનું બધું થઈ ગયું છે. એ થોડુંક કલ મારે લેટ થઈ ગયું વિડીયો બનાવવામાં, કેમ કે ટાઈટ બીજી રીતની હે અને સવારમાં વહેલા જાગ્યા હોય એ ટાણે મોબાઈલમાં ચાર્જિંગ ના હોય અને હવે ટાણે મોબાઈલ લેવાનો વેરું ના હોય, એટલે ચાલો આપણે માલ પાવા માંડી, પછી બીજા કામ કરી. વાગ્યા હે આજના ચાર અને પાંચસો માલ બે ભીહું પાઈ લીધી, ત્રીજીને પાંચસો. આજ બપોરમાં પછી ને વિડીયો બનાવવાનો મોકો જ ના આવ્યો. ભીહું પાવીને સીધું હે ને મારે ઓલ બાજુનો લીલાડો હે ને બાકી એમાં હે ને પાણી વારવાનું થયું, તો લાઈનોના હાંધા કર્યા, મોટર હાલતી કરવા ગઈ ને એમાં હે ને વર્ગી ગઈ, મને વિડીયો બનાવવાનો મોકો જ ના મળ્યો. તે હવે હું કહું જરીક વિડીયો બનાવું, એક વારી કઈ વ્લોગ નહીં બને તો ઘણા એમ કે બેન તમે વડા વિડીયા બનાવો ને નાના વ્લોગ ના નાખો ને વડા વ્લોગ નાખો ને. મને ટાઈમ બન મળતો નથી વિડીયો બનાવવાનો, મારે વડા વ્લોગ કેમ બનાવવા? હવે ભીહું કઈ લઈ પછી વાહિંદા કર્યું, લીલું તો વાઢી એવી સૌથી ખાલી હારવાનું છે. ખાંડના લોયાનું ઓલ બાજુ વાહિંદાની બધું થઈ ગયું હોય. હવે ત્રણ ભીહું પાવાની છે, એક ગાય પાવાની છે, પાડેડા પાવાની છે ને આ બેન પીએ છે. હજી શિયાર પાવાના છે ને પાંચમું પીએ છે ને બેને બાંધી એવી છે. ને લ્યો ઓલી કઈ હા રાખે ના મેડમ જોવે. છ ને પંચાવન થઈ છે, ભગવાન શંકરની આરતી થઈ છે. વાતાવરણ આવું મસ્તીનું હે. ખાણ ભરી લીધું ને ઢાંકી દીધું. ભીહું તો કયું નહીં દોવાઈ ગઈ હોય અને લક્ષક ભીહું એ ખાઈ લીધું છે. હવે મારે ખાટલો લેતો જવો છે, ત્યાં ખાટલો લઈ જાઉં. ભીહુંનું કામકાજ બધું થઈ ગયું, ખાંડના લોહિયા ભરી લીધા છે, બીજું બધું કામકાજ થઈ ગયું છે. અને એક ભાઈની કમેન્ટ હતી કે તમે ખાંડમાં શું દીધું? અમે ખાંડમાં જાજુ કંઈ નથી દેતા, ખર કપાઈ અને રાત દણ દહીં એમાં બધું મિક્સ આવે એ જ દહીં હોય, જાજુ કંઈ નથી દેતા. એમ તો કમેન્ટો બધાની ઘણી હોય, આને સારું થઈ ગયું કે નહીં એમ પૂછતા હોય તો એને તો કંઈ વાંધો નથી. ટાંકાઈ તૂટી ગયા એટલે કંઈ ઉપાધિ નથી. હવે ઘણું હાવ રૂજાઈ જ ગયું છે, પણ આમ આપણે થોડાક હજી છે ને હાલવા ના હાલવાનું કરે તો વધારે સારું એમ, દહક દે હજી ધ્યાન રાખે ને તો હાવ રેડી થઈ જાય એમ. બાકી આમાં કમેન્ટો ઘણી બધી હોય, પણ તમે જોવો ને મારે કેટલું કામ હોય એટલે એનામાં કમેન્ટ હું મોબાઈલ જોવાનું વેરું નથી આવતું. વિડીયો એડિટ કરવાનું, વિડીયો બનાવવા જ મોબાઈલ લઉં, બાકી મોબાઈલ લેવાનો મારા પાસે ટાઈમ જ નથી મળતો મને. બપોર સારે હું પોરો નથી ખાધી તો મારે બધા શેડા અડી રહી તો મારે બધું કામ ટાણે થઈ રહ્યું. હવે મારે ખાલી અટાણે સુલાનું જ કરવાનું હોય તો સુલાનું કરી ખાઈ પીને પછી ફ્રી. તો આપણે આજના વ્લોગને ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.